Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં ઉમેદવારોથી રિક્વેસ્ટ છે કે વિડીયોવાળા સેક્શનના અંદર જઈને નવી અપડેટ આવી છે, જેવી કે જીએસએસબી તરફથી પબ્લિશિંગ ઓપરેટરની ભરતી, સીસીઈ ગ્રુપે આજરોજ જે પણ ઉમેદવારો ગયા છે જેમને ખાતા સોંપવામાં આવ્યા છે. આ ઉપરાંત 5 જુલાઈનો કાર્યક્રમ પણ જાહેર થઈ ગયો છે. બેંક ઓફ બરોડા તરફથી જે ટોટલ પૂરા ઇન્ડિયાની અંદર 2500 જગ્યા છે, એમાંથી ફક્ત 1100 જગ્યા તો આપણા ગુજરાતની મળી છે. ખેતી મદદનીશની ભરતીની અંદર જે ઉમેદવારો રિજેક્ટ થયા છે, જે પરીક્ષા નહીં આપી શકે, આ જ રીતથી વર્ક આસિસ્ટન્ટના અંદર પણ જે ઉમેદવારો પરીક્ષા નહીં આપી શકે તેમનું લિસ્ટ આવ્યું છે. કાયમી ભરતી છે દોસ્તો, કુલ જગ્યા 14,582, 12 પાસ સ્નાતક પર. એવી જ રીતે ફૂડ સેફ્ટી ઓફિસરનો અભ્યાસક્રમ આવ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા તરફથી 2500 જગ્યાઓ પર મોટી ભરતી જાહેર થવાની છે. જીપીએસસી ભરતીની ખૂબ મોટી અપડેટો પાંચ નવી આવી છે, તો એકવાર વિઝિટ કરો દોસ્તો, જઈને એકવાર ફટાફટ જોઈ લો. ઘણી બધી નવી નવી ભરતીઓની અપડેટો હાલ મૂકવામાં આવી છે. હવે સમયનો વેસ્ટ ન કરીએ અને આગળ વધીએ તો વિડીયોમાં આજે ડિસ્કસ કરીશું વિદ્યાસહાયક ભરતીનું, જેની વેબસાઇટ છે vsb.dpegujarat.in. આના પર જઈને હોમવાળા સેક્શનમાં દોસ્તો તમે જશો તો વિદ્યાસહાયક ભરતીને લઈને જે પણ ભરતી અપડેટ આવે છે, જે પણ નોટિફિકેશન ન્યૂઝ આવે છે રોજની, એની લેટેસ્ટ new update તમને મળતી રહેશે આ વેબસાઇટ પર. ચલો આગળ વધીએ, જમણી બાજુ જઈશું. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, એની જમણી સાઈડ જઈશું તો ત્રીજા તબક્કાની વિદ્યાસહાયક ભરતીને લઈને અપડેટ આવી છે ધોરણ 1થી 5 માટે અને કોલ લેટર મેળવવા માટેની સૂચનાઓનો પણ અપડેટ આવી ગઈ છે. દોસ્તો, ક્લિક કરીશું અને જાણકારી મેળવીશું તો વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 અંતર્ગત મહત્વની અપડેટ આવી છે. ત્રીજા તબક્કાની અંદર ધોરણ 1થી 5ની અંદર શું અપડેટ આવી છે તેની માટે આગળ વધીએ તો 4 જુલાઈ 2025ના રોજ સાંજે 6 વાગ્યાથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયની અંદર કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો 7 જુલાઈથી 9 જુલાઈ દરમિયાન જિલ્લા પસંદગી માટે પણ બોલાવવામાં આવશે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં મળશે. ધોરણ 1થી 5 વિષયની અંદર વિજ્ઞાન પ્રવાહ સિવાય અને બિન અનામત કેટેગરીનું 51.9500 પર મેરિટ અટક્યું છે. ઉપરોક્ત ભરતીમાં ધોરણ 1થી 5માં સામાન્ય પ્રવાહમાં સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, એસઈબીસી, એસસી જગ્યાઓ પૂર્ણ થયેલ છે. તેથી સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, એસઈબીસી અને અનુસૂચિત જાતિ એસસીના ઉમેદવારો કે જે બિન અનામત ઓપન તરીકે પાત્રતા ધરાવતા નથી તેવા સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને અનુસૂચિત જાતિના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, તેની તમામ ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. ઉમેદવારો જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવાર દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી કરવામાં આવે છે. આજે 4 જુલાઈ આવેલી મહત્વપૂર્ણ અપડેટ તમને ગમી હોય તો વિડીયો લાઇક કરજો. વિદ્યાસહાયક ભરતી રિલેટેડ આવનારી આવી નવી નવી ઇન્ફોર્મેશન મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરજો. ફરી મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય.